સુરેન્દ્રનગર શહેરના મેગામોલ મેઈન રોડ પર દિન દહાડે થઈ લૂંટ. રૂપિયા 18.25 લાખ રોકડ રકમની લૂંટનો બનાવ બનતા મચી ચકચાર. હોલસેલ પાન મસાલાની દુકાનમાં બે કર્મચારીઓ સાથે બન્યો બનાવ. કર્મચારીઓ 18.25 લાખ બેંકમાં ભરવા જઈ રહ્યા હતા, તે દરમિયાન બન્યો બનાવ. બે શખ્સોએ બાઇક ઉપર આવી છરીની અણી વડે લૂંટ ચલાવી થયા ફરાર. સ્થાનિક બી ડિવિઝન પોલીસ, જિલ્લા એલસીબી પોલીસ, જિલ્લા એસઓજી પોલીસ સહિતની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ ધરી હાથ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News mobile app.